લો બોલો, ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ પોતે સભ્યને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રોફ બટાડી અન્ય સભ્યો ઉપર ફરિયાદ કરે છે. સભ્ય નિર્માણભાઈ સોલંકીને જાતિ વિષયક શબ્દ બોલતા નબીપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા આ વિડીયોમાં સરપંચ તેમજ તેમના પતિ અન્ય સભ્યો સાથે ઝપાઝપી કરતા પણ નજરે પડ્યા હતા. ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. ઝનોર ગામ હંમેશા વિવાદોના ઘેરામાં રહ્યું છે. એવી જ એક ઘટના હાલ સામે આવી છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ ઝનોર ગ્રામ પંચાયતમાં ગત ત્રીસમી તારીખે સામાન્ય સભા હોય નિર્માણભાઈ સોલંકી તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને અન્ય સભ્યો હાજર હતા. તે સમયે સભ્ય ધર્મવીરસિંહ રાણાનાઓએ તલાટી કમ મંત્રીને રજૂઆત કરી કે યોગેશભાઈને નોકરીમાંથી કાઢી મૂકેલ છે, તેમને પરત લો, કારણ કે યોગેશભાઈ પોતે વિકલાંગ છે અને તેઓ પોતે પોતાનું કામ કરી ગુજરાન ચલાવે છે. તેમજ ગામમાં જે પણ વિકાસના કામો થાય છે તે તે અંદર પાસ કરો અને તે પછી કામો આપો તેવી રજૂઆત કરતા સરપંચ મંજુલાબેન તથા તેમના પતિ બાબરભાઈ વસાવાનાઓ આ બાબતે વિરોધ કરવા લાગ્યા હતા અને તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. અને ત્યારબાદ સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન માછીનાઓ મિટિંગ છોડી નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ મિટિંગમાં બોલાચાલી થઈ હોય જેથી મિટિંગ રદ થઈ હોય. નિર્માણભાઈ સોલંકી આશરે પોણા એક વાગ્યાની આસપાસ પંચાયતથી ઉતરી તેઓના ઘરે જતા હતા. તે વખતે પંચાયતની બહાર અનિતાબેન રમેશભાઈ વસાવા તથા સુશીલાબેન મોટીભાઈ માછી તથા સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન તથા બીજા ગામના માણસો હાજર હોય અને સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ નિર્માણભાઈને જોઈને આ લોકો બોલવા લાગ્યા હતા કે તું તો વિરોધ પક્ષનો સભ્ય છે, હવે પછી તારું પંચાયતમાં કંઈ કામ નહીં થાય, તારા પંચાયતમાં આવવું નહીં તેમ જણાવ્યું હતું. અને ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન હાજર હોય અને તેઓએ જાતિ વિષયક શબ્દ બોલી તારે તો સફાઈનું જ કામ કરવાનું હોય, તારી પંચાયતમાં કોઈ જ જરૂર નથી તેમ કહી આ લોકોએ ગમે તેમ ગાળો બોલવા લાગ્યા હોય, જેથી નિર્માણભાઈએ ગાળો બોલવાની ના કહેતા બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈએ નિર્માણભાઈને જણાવ્યું હતું કે તું જતો રહે, નહીં તો તને જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ આપવા લાગી હોય, જેથી નિર્માણભાઈ ઘરે જતો રહ્યો હતો. ત્યારબાદ તેઓના સમાજમાં વાત કરતા પોતાની સત્તાનો દુરુપયોગ કરી જાતિ વિષયક અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપનાર સરપંચ મંજુલાબેન તેમજ સરપંચના પતિ બાબરભાઈ, તેઓના પુત્ર મુકેશભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન વિરુદ્ધ નિર્માણભાઈએ નબીપુર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટ મચી ગયો છે.
હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સરપંચ અને તેમના પતિ અન્ય સભ્યો સાથે ધમપછાડા કરતા નજરે પડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે જિલ્લા પંચાયત પણ આવા બેફામ પોતાની સત્તાનો દુરુપયોગ કરતા સરપંચ સામે ક્યારે કાર્યવાહી કરે છે તે આવનાર સમય જ બતાવશે.